વિશ્વની સૌથી મોટી કોર્પોરેટ ઓફિસ સુરત ડાયમંડ બુર્સ હવે ચર્ચામાં છે. એસડીબીમાં એકસો પચાસથી વધુ લોકોએ પોતાની ઓફિસ વેચવા કાઢી છે. સોથી વધુ ફર્સ્ટ ઓનરે ઓફિસ વેચવા કાઢી. વીસ હજારથી પચીસ હજારનો ભાવ બોલાયો. રિયલ એસ્ટેટના અનેક દલાલો સક્રિય થયા છે. એસડીબીની ઓફિસનું લેવેચનું માર્કેટિંગ શરૂ કરાયું છે. ઇન્વેસ્ટરો એસડીબીની ઓફિસ વેચવા નીકળ્યા છે. આઝમ સાલે વધુ માહિતી આપી રહ્યા છે. આઝમ, જણાવશો શું વધુ વિગતો?
સુરતની ડાયમંડ બુર્સની જે બેતાલીસો જેટલી ઓફિસો બનાવવામાં આવી છે, તે ઓફિસોની અંદર જોવા જાય તો કેટલીક ઓફિસોના જે ઓનર હતા તેમને ઇન્વેસ્ટર તરીકે પોતાની ઓફિસના અંદર ઇન્વેસ્ટ કર્યું હતું. તે પૈકીની ઓફિસો હવે વેચાણ માટે બહાર આવી છે. એટલે કે એમ કહી શકાય કે ઇન્વેસ્ટરો જે એન્ટ્રી મારી ગયા હતા સુરત ડાયમંડ બુર્સની અંદર, અથવા તો કેટલાક એવા વેપારી છે જે પોતાનો ધંધો હવે બદલી નાખ્યો છે, કારણ કે બે હજાર સોળમાં નિર્માણ થઈ અને ત્યારે ઓફિસ બુક થઈ હતી, તે પૈકીની કેટલીક ઓફિસોને રીસેલ માટે બહાર વેચવા કરવામાં આવી છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.